પંચમહાલના ગોધરામાં ખુલ્લી ગટરથી લોકો પરેશાન છે. છ મહિના પહેલા ગટરમાં નગરપાલિકા ચીફ ઓફિસરની ગાડી પણ ખાબકી હતી, છતાં પ્રશાસનને કોઈ શીખ ન લીધી. હજુ આ ગટર આટલા સમયે પણ જેની તે સ્થિતિમાં છે. ગોધરાના સ્વામિનારાયણ મંદિરથી રેલવે સ્ટેશન પાસે આ ખુલ્લી ગટરમાં વાહનો પડવાની એક પછી એક અસંખ્ય ઘટનાઓ પણ બની રહી છે, છતાં પણ પ્રશાસન જાણે કે લોકોને ગટરમાં પડતા જોવાની મજા આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. રસ્તા ઉપર ઉભરાતી ખુલ્લી ગટરો રાહદારીઓ માટે જોખમી બની રહી છે. વેપારી આગેવાનો પણ પાલિકાને રજૂઆત કરી અને થાક્યા. છેલ્લા એક મહિનામાં દસ કરતાં વધુ વાહન ચાલકો ગટરના કારણે અકસ્માતનો ભોગ બન્યા છે, છતાં પાલિકા આ ગટર પર ઢાંકણા નથી ઢાંકતી.
ગોધરા શહેરમાં ખુલ્લી ગટરો નગરજનો માટે મુસીબત સમાન સાબિત થઈ રહી છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ, સ્ટેશન રોડ, ભાગોળ અને સ્વામિનારાયણ મંદિરને જોડતો મુખ્ય માર્ગ છે. મુખ્ય માર્ગ ઉપર જે ખુલ્લી ગટર છે તેમાં અસંખ્ય વાહનો પડવાની ઘટના બનવા પામી છે. કુલ મળીને કહી શકાય કે આ ટ્રાફિકથી સતત ધમધમતા માર્ગ પર અસંખ્ય વાહનોની અવરજવર છે, ત્યારે આ જે વિસ્તારમાં જે જે ગટર આવેલી છે, ખુલ્લી ગટર આવેલી છે, જે ગટર ઉભરાઈ જવાના કારણે લોકોને ખબર નથી પડતી કે આ ખુલ્લી ગટર છે, અહીંયા જે ઊંડી ગટર છે તેનો અંદાજો નથી લાગતો. તેના કારણે અજાણ્યા વાહન ચાલકો અહીંયા પડી જતા હોય છે અને તેઓને મોટું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. કુલ મળીને કહી શકાય કે છ મહિના પહેલા ગોધરા નગરપાલિકા ચીફ ઓફિસરની ગાડી આ ગટરમાં ખાબકી હતી, તેમ છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની ગંભીરતા દાખવવામાં નથી આવી અને આ જ રીતે ગોધરા શહેરમાં ખુલ્લી ગટરો નગરજનો માટે મુશ્કેલી અને મુસીબત સમાન સાબિત થઈ રહી છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.
એ રીતે ઢાંકણા ખુલેલા છે, તમે કચરો બી જોઈ શકો છો. અમારા ખર્ચે અમે ગટર ઢાંકીએ છીએ, વ્યવસ્થિત કરીએ છીએ, તો બી પણ કશું થતું નથી. અમે ઘણી અરજીઓ કરી છે કે ગટરમાં ઢાંકણા વ્યવસ્થિત મૂકી જાય, વ્યવસ્થિત પાવડર છાંટવામાં આવે, પણ કશું બી એક્શન લેવામાં નથી આવતું.
તો ડીઝલ પુરાવા જતાં સામે ખટારો આવ્યો. ખટારો આવ્યો તો મેં ગાડી સાઈડમાં દબાવતા ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, તો ગટરના ટાયર, આગલું ટાયર પડેલું. ત્યાંના લોકલ રહીશો આવી ગાડીને ધક્કો મારીને કાઢી આપી હતી. ગાડીને કોઈ નુકસાન થયું નહોતું.
ખુલ્લી ગટરમાં ખાસા બધા વાહનો પડી ગયા છે અને આવતા જતા જે ચાલ ચાલતા લોકો બી છે એ બી એમાં પડી જાય છે સાહેબ.
અહીંયા રોજથી ચારથી પાંચ હજાર ગાડીનો અવર જવર છે. લોકોને પડી ગયા છે અને ફ્રેક્ચર થઈ ગયા, તે છતાં બી લોકો કંઈ ધ્યાન આપતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં બી કોઈ અહીંયા ધ્યાન આપતું નથી.